કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે આરોગ્ય, ફિટનેસ. આ સુવિચાર ઇટાલીના પોલીમથ, કે જેઓ એક પેઇન્ટર તરીકે, એન્જિનિયર તરીકે, સાયન્ટિસ્ટ તરીકે અને સ્કલ્પ્ટર તરીકે કાર્યરત હતા, તેવા શ્રી લિયોનાર્ડો દા વિન્સી સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. ફિટનેસ, આરોગ્ય. એક સારી રીતે વિતાવેલો દિવસ સુખદ ઊંઘ લાવે છે. મારા વાલા મિત્રો, લિયોનાર્ડો દા વિન્સી સાહેબ કે જેમણે મોનાલિસા નામનું ખૂબ જ સરસ મજાનું પેઇન્ટિંગ બનાવ્યું છે, તેઓ ફિટનેસ વિશે ખૂબ જ સારી અને સાચી વાત કહી રહ્યા છે. તેમના મતે આપણે જો આપણો દિવસ ખૂબ સારી રીતે વિતાવીએ છીએ તો આપણને જે રાત્રે ઊંઘ આવશે તે ઊંઘ આપણને ખૂબ જ ડીપ સ્લીપ આવશે, ખૂબ જ સુખવાળી ઊંઘ આવશે, સરસ મજાની ઊંઘ આવશે. અને આખો દિવસ એક્ટિવ રહેવા માટે, આખો દિવસ સારો જવા માટે આપણે સવારથી જ આપણા શરીરને સ્વસ્થ રાખવું પડશે, આપણા બોડીને ફિટ રાખવું પડશે. અને આના માટે આપણે ફિટનેસ ઉપર ધ્યાન આપવું પડશે, આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે. બધું એકબીજા સાથે જોડાયેલું છે. મતલબ કે જો આપણે સવારમાં ઉઠીને આપણા શરીરનું ધ્યાન રાખીએ, આપણે ફિટનેસ ઉપર ધ્યાન રાખીએ, શરીરને આરોગ્યમય બનાવીએ, તો સવારનો જે સમય આપણા બધા પાસે વિતાવ્યો છે તે આપણને આપણો આખો દિવસ ઉર્જાવાન બનાવી રાખશે. અને ઉર્જાવાન બનીને આપણે જે પણ કંઈ કામ કરીશું તે બધામાં આપણને મજા આવશે, સંતોષ મળશે. અને આવી રીતે જે કામ કર્યું છે સંતોષ સાથે, મજા સાથે, તે આપણે જ્યારે રાત્રે ઊંઘવા જઈશું ત્યારે તે આપણને સરસ મજાની ઊંડી ઊંઘ આપશે, અને જેને આપણે ઇંગ્લિશમાં ડીપ સ્લીપ કહીએ છીએ. આ ડીપ સ્લીપ આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે. 5 કલાક ઊંઘવું, 7 કલાક ઊંઘવું, 6 કલાક ઊંઘવું કે 3 કલાક ઊંઘવું, તેનાથી ફરક નથી પડતો. ફરક એટલાથી જ પડે છે કે તમે જેટલું પણ ઊંઘો છો તેટલું ગાઢમાં નિંદ્રામાં ઊંઘો છો કે નહીં, એટલી ડીપ સ્લીપ છે કે નહીં. માટે ડીપ સ્લીપ ખૂબ જ જરૂરી છે. અને આ ડીપ સ્લીપ માટે આપણે દિવસમાં એવા કાર્યો કરવા પડશે, એવી ઉર્જા સાથે કરવું પડશે જેનાથી આપણો દિવસ સુધરી જાય, આપણા દિવસમાં મજા આવે. અને આ બધું જ શક્ય છે ફક્ત ને ફક્ત ફિટ રહેવાથી, સ્વસ્થ રહેવાથી, મતલબ કે ફિટનેસ રાખવાથી. માટે આપણે આપણી ફિટનેસ ઉપર ધ્યાન રાખીને ના ફક્ત આપણે આપણો આજનો દિવસ, આજનો મહિનો, આજનું વર્ષ, બલકે આપણે આવનારા બધા જ વર્ષો આપણા સારા બનાવવા જોઈએ, સ્વાસ્થ્યમય બનાવવા જોઈએ અને આપણા જીવનને વધારે ને વધારે સારું બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. Thank you.